નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શાંતિપૂર્વક મતદાન. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, અપક્ષ સહિત કુલ સત્યાસી ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. કુલ પિસ્તાલીસ હજાર બસો સડસઠ મતદારો નોંધાયેલ છે. ઉપલેટામાં નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે આજે યોજાયું હતું મતદાન. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ પૂરી થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો. ઉપલેટામાં ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન થયું. મતદાનમાં નીરસતા જોવા મળી હતી, જેને લઈને રાજકીય પક્ષના લોકો ચિંતિત. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ ઉપલેટા નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કહ્યું કે કોંગ્રેસથી કંટાળેલી પ્રજાએ હવે કોંગ્રેસને જ હાકારો આપશે. Reporter Bhavesh Gohil, ABHI CRIME NEWS, Upleta.
રોજ ઉપલેટા, ધોરાજી, ભાયાવદર નગરપાલિકાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું અને ઓવરઓલ ઉપલેટા, ધોરાજી અને ભાયાવદર ત્રણેય મળીને એવરેજ પંચાવન ટકા ઉપરનું મતદાન થયું છે અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ નગરપાલિકામાં બિલકુલ સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની આવવાની છે અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આની સાથે સાથે બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું પણ મતદાન હતું અને બંને પેટા ચૂંટણી, મોટી પાનેલી અને ડુમિયાણી, તેમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થવાનો છે, આ નિશ્ચિત છે.